Ahmedabad ના ખોખરા વિસ્તારમાં સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ દસના વિદ્યાર્થીની ધોરણ આઠના વિદ્યાર્થી દ્વારા છરીના ઘા ઝીકી હત્યા કરવામાં આવી, જેના કારણે સમાજમાં ભારે આક્રોશ ફેલાયો. આ ઘટનાને લઈને પ્રાંતિજના સિંધી સમાજે મામલતદારને આવેદનપત્ર આપી શાળા સંચાલકો અને શિક્ષણ વિભાગની બેદરકારી સામે કડક કાર્યવાહીની માંગ કરી. સમાજે શાળામાં સુરક્ષા નિયમોનું પાલન ન થતું હોવાનો આક્ષેપ કર્યો અને ભવિષ્યમાં આવી ઘટનાઓ નિવારવા સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની અપીલ કરી છે. સેવન્થ ડે સ્કૂલની પ્રથમ ઘટના બાદ બાલાસિનોરમાં ચાકુના ઘા મારવા તથા સાબરકાંઠા જિલ્લાના વડાલી ખાતે ધોરણ સાતના વિદ્યાર્થીને માર મારવો અને જો કોઈ વચ્ચે આવશે તો તેને પણ મારવાની માનસિકતા ધરાવતા વિદ્યાર્થીઓએ હવે તો હદ વટાવી રહ્યા છે. સિંધી સમાજના આગેવાને આ વિશે શું જણાવ્યું તે જાણો.
નમસ્કાર. ગત તારીખ ઓગણીસમી ઓગસ્ટના રોજ Ahmedabad ખાતે સેવન્થ ડે સ્કૂલમાં એક ઘટના બની. અમારા સમાજનો, સિંધી સમાજના એક યુવકને કરપીણ હત્યા કરવામાં આવી. તેને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જે કોઈ આમ આ બાબતના ગુનેગાર છે તેને સખ્તમાં સખ્ત સજા થવી જોઈએ એવું અમે ઈચ્છી રહ્યા છીએ અને એને ન્યાય મળવો જોઈએ. પ્રાંતિજ, સમસ્ત પ્રાંતિજ સિંધી સમાજના ભાઈઓએ આજે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી અમારી વાત સરકાર સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન કર્યો છે. નમસ્કાર.
ભારત માતા કી.
જો આ પરિસ્થિતિનું વહેલામાં વહેલી તકે ધ્યાન આપવામાં નહીં આવે તો બાળકોનું ભવિષ્ય દૂરધાણી થઈ જશે. હવે સરકાર તરફથી શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.